નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. મહારાષ્ટ્રના પુણેથી આવેલ 91 વર્ષીય વૃદ્ધ પરિક્રમાવાસી ભીષણ ગરમી વચ્ચે પણ નર્મદા પરિક્રમા કરી ધન્યતા અનુભવી હતી. હાલ ઉત્તર વાહિનીમાં નર્મદા પરિક્રમા ચાલી રહી છે, ત્યારે દેશના ખૂણે ખૂણેથી લાખોની સંખ્યામાં શ્રદ્ધાળુઓ નર્મદા જિલ્લામાં આવી રહ્યા છે. આ પરિક્રમા કરવા માટે મહારાષ્ટ્રના પુણેથી શ્રી રામ માધવરાવ બરગાપુરક નામના પરિક્રમાવાસી આવ્યા હતા. 91 વર્ષની ઉંમરે ભીષણ ગરમી વચ્ચે શ્રી રામ માધવરાવ બરગાપુરકે પણ મા નર્મદાની ઉત્તરવાહિની પરિક્રમા કરીને ધન્યતા અનુભવી હતી. આ પરિક્રમા દરમિયાન થયેલા અનુભવો વિશે વાત કરતા 91 વર્ષીય શ્રી રામ માધવરાવ બરગાપુરકે જણાવ્યું કે મને છેલ્લા ઘણા સમયથી નર્મદા પરિક્રમા કરવાની ઈચ્છા હતી, પરંતુ સંજોગોના કારણે આવી શકાતું ન હતું. પરંતુ હાલમાં મા નર્મદાની કૃપા થઈ અને મા નર્મદાની પરિક્રમા કરવાનો મોકો મળ્યો હતો. આ નર્મદા પરિક્રમા કરીને હું ધન્યતા અનુભવું છું.
परिक्रमा करने के लिए मन से बहुत चाहता था। वैसे बस से तो मैंने परिक्रमा पूरी की है। मुझे बहुत इच्छा थी कि नर्मदा परिक्रमा पूरी हो, लेकिन वो आज तक जमा नहीं है। लेकिन ये पश्चिम वाहिनी जो नर्मदा है, उसका परिक्रमा करने के लिए मैं यहाँ पर आया हूँ। कल रात में 2:30 बजे से, 2-2:30 बजे उठे थे और 3 बजे से हमने परिक्रमा शुरू की और सब लोगों के आने के पहले मेरी 8:30 बजे तक परिक्रमा पूरी हो गई। जो यानी हमारे साथ के जो लोग थे, उनसे मेरा 1-2 घंटे का फर्क था, इतना फर्क था।
ये परिक्रमा के दौरान कुछ तकलीफ हुआ आपको?
नहीं, परिक्रमा में कुछ रोजाना दररोज 10 किलोमीटर तक चलने की मुझे आदत है, इसीलिए मुझे कोई ऐसी तकलीफ या कोई ऐसा कुछ नहीं हुआ।
ठीक है।
लेकिन ये अनुभव बहुत अच्छा है। परिक्रमा करने के लिए जरूर लोग आना चाहिए।
Wasim Memon, Nation Plus News, Narmada.
સમાચારોના સતત અપડેટ માટે નેશન પ્લસ ન્યૂઝના યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને ફોલો કરો ઇન્સ્ટાગ્રામ, ફેસબુક અને ટ્વિટર પર.